ગાંધીનગર સ્થિત ગુજરાત નેશનલ લો યુનિવર્સિટી ખાતે આજે નેશનલ સિક્યુરિટી ગાર્ડ દ્વારા "Bomb Threat Awareness and Safety Training પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. NSGના મેજર કક્ષાના બે અધિકારીઓ તેમના બોમ્બ ડિસ્પોઝલ યુનિટના અન્ય અધિકારીઓ અને જવાનો સાથે ઉપસ્થિત રહ્યા હતા. તેમણે GNLUના અધ્યાપકો અને સ્ટાફના સભ્યોને બોમ્બની ધમકી મળે તો પરિસ્થિતિનો સામનો કેવી રીતે કરવો અને પોતાના તેમજ આજુબાજુમાં બીજાના રક્ષણ માટે શું કરવું અને શું ના કરવું તેની સમજણ આપી હતી. NSGના અધિકારીઓએ GNLUના સિક્યુરિટી સ્ટાફને બોમ્બ ડિસ્પોઝલ યુનિટ દ્વારા ઉપયોગમાં લેવાતા વિવિધ સુરક્ષા સાધનોનું પ્રત્યક્ષ નિદર્શન આપ્યું હતું અને બોમ્બ ધમકીના સંદર્ભમાં કેવી કાર્યવાહી કરવી તેની તાલીમ આપી હતી. આ પ્રશિક્ષણ કાર્યક્રમ સ્ટાફના સભ્યોને સંભવિત જોખમોને ઓળખવામાં, સલામતી પ્રોટોકોલને અમલ કરવા અને પરિસર ખાલી કરાવવા અને કાયદા અમલીકરણ એજન્સીઓ સાથે સંકલન સહિતની કટોકટીઓનું સંચાલન કરવા માટે અત્યંત ઉપયોગી નીવડશે. GNLUના ડિરેક્ટર પ્રોફેસર ડોક્ટર એસ શાંથાકુમારે કહ્યું હતું કે GNLU સહિત અનેક યુનિવર્સિટીઓને નિશાન બનાવતી તાજેતરની બોમ્બની ધમકીઓની ઘટનાઓના પ્રકાશમાં અગમચેતીના પગલા રૂપે અમે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. તેમણે આ જાગૃતિ અને તાલીમ કાર્યક્રમ માટે NSGના અધિકારીઓનો આભાર માન્યો હતો.